તો રામ રામ ડાયરો, કેમ છો? મજામાં મજામાં દે છે. જો આપણે તે સવાર સવારમાં હજી ઝડબાઈ નથી ધોયા
અબે સાલે.
તાત તે આપણે જો વરસાદ આવી ગયો તો એટલે તો આપણે થોડીક નીણ વેવી નાખી છે. આમ જેટલી વધી એટલે હવે થોડોક તડકો બડકો આવે પછી હવે એ ભૂકા ભૂકા પછી લેવાની છે. તો આટલી નીણ વેવી છે હવે આપણે. બાકીની જો આમ દેખાય તમને પડી છે એટલી. જો વરસાદ હતા સવાર સવારમાં આવી ગયો, આપણે હજી મોઢું નથી ધોયું તા આપણે વરસાદ આવી ગયો છે. નીણે કઈ લેવાનું ન સરખાય. તો ડાયરો આપણે જેટલે વેવાય હતી એટલી નીણે એટલી વેવી નાખી છે. બાકીની જો આમ પડી છે, તમને દેખાડું. આ બધી નીણ પડી રહી છે, એ પલ્લી ગઈ છે એટલે કાંઈ લીધી નહીં. બાકી તો હવે આપણે જોયું વરસાદ ક્યારે રહે છે, તમને વરસાદ દેખાડું. વરસાદ આવતો તોય તો ધાબામાં ચડી ગયા તમને દેખાડવા જો. એટલે અત્યારે થોડો હા તો પડી ગયો છે વરસાદ, વાંધો નહીં. આવો કાંઈક વરસાદ હતો જો અમારે કંઈક આવું પડ્યું છે બધું. જોઈજો વરસાદ ચાલુ જ છે ધીમે ધીમે. સુરેશ દાદા આમ જ મારને એવું લાગે પહોંચ્યા છે. હા, વરસાદ આવી ગયો, જોઈજો ધાબામાં તો હજી ચાલુ જ છે.